સુરત સિવિલ હોસ્પિટલમાં લથડિયા ખાઈને ચાલી રહેલો આ શખ્સ કોઈ દર્દી કે દર્દીનો સંબંધી નથી, પરંતુ સિવિલ હોસ્પિટલમાં ચાલતી પ્રાઇવેટ એમ્બ્યુલન્સનો એક ડ્રાઈવર છે. જી હા, તમે યોગ્ય જ સાંભળ્યું. સુરત સિવિલ હોસ્પિટલમાં ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં એક એમ્બ્યુલન્સ ડ્રાઈવરને જોઈને ત્યાં ઉપસ્થિત બધા ડઘાઈ ગયા હતા. આ એમ્બ્યુલન્સ ડ્રાઈવર પર દર્દીઓને લાવવાની અને લઈ જવાની જવાબદારી હોય છે. ઉપરાંત સિવિલમાં મૃત્યુ પામેલા દર્દીની લાશ અને તેમના સગા સંબંધીઓ પણ આ જ પ્રાઇવેટ એમ્બ્યુલન્સનો ઉપયોગ કરતા હોય છે. આજે બપોરના સમયે એક એમ્બ્યુલન્સનો ડ્રાઈવર ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં ગાડીમાંથી બહાર આવ્યો હતો. લથડિયા ખાઈ રહેલો આ ડ્રાઈવર કઈ રીતે સિવિલ કેમ્પસ સુધી પહોંચ્યો એ પણ સવાલ છે. પોતાને ન સાચવી શકતો આ ડ્રાઈવર કઈ રીતે એમ્બ્યુલન્સ હાંકતો હશે એ પણ વિચારવાનો પ્રશ્ન છે. ઉલ્લેખનીય છે કે સુરત સિવિલ હોસ્પિટલમાં ચાલતી પ્રાઇવેટ એમ્બ્યુલન્સના ડ્રાઈવરો આ પહેલાં પણ વિવાદમાં રહ્યા છે. ભાડાને લઈને દર્દીના પરિવાર સાથે રકઝક હોય કે અંદર અંદરની લડાઈ. થોડા વર્ષ અગાઉ તો આ જ કેમ્પસમાં એમ્બ્યુલન્સના ડ્રાઈવર અંદરો અંદર લડી પડ્યા હતા, જેમાં એક ડ્રાઈવરનું મોત થયું હતું. આજે જ્યારે કેમ્પસમાં આ પ્રકારે દારૂ પીધેલો વ્યક્તિ આવી ચડ્યો ત્યારે કેમ્પસની સિક્યુરિટી પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે અને સાથે સાથે દર્દીઓ, તેમના સગા સંબંધીઓ તેમજ કેમ્પસની અંદર અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરત સિવિલ કેમ્પસમાં કેવા પ્રકારના એમ્બ્યુલન્સ ડ્રાઈવર આવી શકે તે અંગે તંત્ર દ્વારા નિર્ણય લેવો અત્યંત જરૂરી બન્યો છે.